નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલ અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ 06/08/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા 22 કેરેટ 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવ પર નજર કરી લઈએ તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6830 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 68,300 રૂપિયા અને 100 ગ્રામ સોનાના ભાવ 6,83,000 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવની અંદર આજે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે સોનાના ભાવ સાથે સાથે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 82 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 823 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8236 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 82,360 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં તેમજ સોનાના ભાવની અંદર મિત્રો 2 દિવસમાં થોડોક વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.